નમસ્કાર મિત્રો, હાલ અત્યારે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે અને અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદ પડવાને કારણે રાજ્યના અનેક ગામો અને શહેરોમાં નદી નાળા, ચેકડેમ અને જળાશયો ઓવરફ્લો થવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે અત્યારે ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે મિત્રો, તમે પહેલા વીડિયો જોયો તે કેશોદ તાલુકાના નોંજણવાવ ગામનો છે. મિત્રો, ત્યાં ભારે વરસાદ થયો હતો, જેના કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યું હતું. અને અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે ધારીના શેત્રુંજી નદીનો છે. શેત્રુંજી નદી બે કાંઠે વહી રહી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવી શકો છો. તેમજ આવી જ રીતના પળે પળના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.